સંઘ પ્રદેશ દમણના ભીમપુર વિસ્તારમાં આરસીસી રોડનું નિર્માણ કાર્ય ચાલી રહ્યું છે. તમને જાણીને નવાઈ લાગશે કે 1.5 વર્ષથી ચાલતા આ નિર્માણ કાર્યમાં માત્ર 100 મીટરનો જ સેમ્પલ રોડ બનાવીને કાર્ય અધૂરું મૂકી દેવાતા ચોમાસામાં ભીમપુરવાસીઓની હાલત દયનીય બની છે. પાતલિયા કોસ્ટલ હાઈવે શીતલ ચોકડીથી ભીમપુર ચોકડી સુધીના માર્ગની હાલત એટલી તો ખરાબ છે કે આ માર્ગ પરથી પસાર થવા વાહન ચલાવવું એટલે જાણે લોઢાના ચણા ચાવવા બરાબર. ચોમાસામાં ખાબકેલા વરસાદને પગલે રોડ પર ભરપૂર કાદવ કીચડ ફેલાતા વાહન ચાલકો મહામુસીબતે રોડ પરથી પસાર થઈ રહ્યા છે. કાદવ કીચડને કારણે વાહનો સ્લીપ થવાના બનાવો પણ નોંધાઈ રહ્યા છે. માર્ગની હાલત એટલી વકરી ચૂકી છે કે માર્ગ પરથી ચાલીને જવું કે વાહન ચલાવીને જવું તેની પણ ગતાગમ પડતી નથી. માર્ગની બંને તરફ ગામ લોકોના વસવાટ સાથે મોટી મોટી કંપનીઓ પણ આવેલી હોય આ રોડ ગામ લોકો અને રોજિંદા અવરજવર કરતા કંપની કામદારો માટે પણ જીવાદોરી સમાન છે. પણ ચોમાસામાં રોડની હાલત ખરાબ થતાં ગામ લોકોની સાથે કંપની કામદારો પણ તોબા તોબા પુકારી ઉઠ્યા છે. ગોકળ ગાયની ગતિએ ચાલતા રોડના કામના કારણે ભીમપોરવાસીઓ છેલ્લા 1.5 વર્ષથી કફોડી સ્થિતિનો સામનો કરી રહ્યા છે. રોડના કિનારે બનાવવામાં આવેલી ગટરો પર કવર ન મુકાતા વારે તહેવારે પશુઓ ગટરમાં ગરકાવ થવાની ઘટનાઓ પણ ઘટી ચૂકી છે. એમાં પણ લીમડી માતા મંદિર સામેના રોડ પર તો ઘરોની સામેની ગટરો ખુલ્લી મૂકી દેવામાં આવી છે. આવામાં જો કોઈ બાળક રમતા રમતા ગટરમાં ખાબક્યું તો દોષનો ટોપલો કોના માથે ઢોળાશે એ પણ વિચારવું રહ્યું. આ માર્ગ પરથી ટોરેન્ટ પાવરના કેબલો પણ પસાર થઈ રહ્યા હોય વાહન ચાલકો કેબલો પરથી પોતાના વાહનો ચલાવી રહ્યા છે. એવામાં જો જીવંત કેબલ બ્રેક થયો અને કોઈ અનિચ્છનીય ઘટના ઘટી તો જવાબદાર કોણ? આ બાબતે ટોરેન્ટ પાવરના અધિકારીઓને પણ અનેક રજૂઆતો કરવામાં આવી છે, છતાં કંપની દ્વારા કોઈ પગલાં લેવામાં આવતા નથી. માર્ગનું નિર્માણ કાર્ય જ અધૂરું હોય પ્રી મોન્સૂન કામગીરી દરમિયાન ગટરો બરાબર સાફ કરવામાં ન આવતા આખી લાઇન ગંદકી અને કચરાથી ખદબદી રહી છે, જે સ્થાનિકોના આરોગ્યને પણ જોખમાવી રહી છે અને પાણી ભરાવાની સમસ્યાને પણ વધારી રહી છે. મળતી માહિતી મુજબ આગામી 3 જુલાઈથી 5 જુલાઈ સુધી પ્રદેશ પ્રશાસક દમણના દરેક વિસ્તારોમાં થતા વિકાસલક્ષી કાર્યોની સાઇટ વિઝિટ લેનાર છે. ત્યારે પ્રદેશ પ્રશાસક ભીમપોર વિસ્તારની પણ મુલાકાત લે અને રોડનું પણ નિરીક્ષણ કરીને વહેલી તકે રોડનું નિર્માણ કાર્ય પૂર્ણ કરાવે અને ગામ લોકોને નરકાગારની સ્થિતિમાંથી નિજાત અપાવે તેવી માંગ ભીમપોરવાસીઓમાં ઉઠી રહી છે.
વાપી નજીક આવેલ છરવાડા ગામની રમજાનવાડી વિસ્તારમાં વરસાદી પાણીથી ભરાયેલ ખાડામાં 3 બાળકોના ડૂબી જવાથી મૃત્યુ નિપજતા પરિવારમાં શોકનું મોજું ફેલાયું છે. મૃતકોમાં બે ભાઈ બહેન સહિત એક પાડોશી બાળકીનો સમાવેશ થાય છે. ત્રણેય બાળકોના મૃતદેહોનું પીએમ કરી ડુંગરા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. ડુંગરા પોલીસ મથકમાંથી મળતી વિગતો મુજબ વાપી નજીક છરવાડા ગ્રામ પંચાયત હદ વિસ્તારમાં આવતી રમજાનવાડીની આ ઘટના છે, જ્યાં વરસાદી પાણી ભરેલા ઊંડા ખાડામાં ડૂબી જતા 3 બાળકોના મોત નીપજ્યા છે. મૃતકોમાં એક જ પરિવારના જુડવા ભાઈ બહેન હર્ષ સંદીપ તિવારી ઉંમર વર્ષ 7, રિદ્ધિ સંદીપ તિવારી ઉંમર વર્ષ 7 અને પાડોશી પરિવારની દીકરી આરુષિ રાજેશ સોલંકીનો સમાવેશ થાય છે. છરવાડાના રમજાનવાડી વિસ્તારમાં આવેલા નેહા કોમ્પ્લેક્સમાં પરિવાર સાથે રહેતા આ 3 બાળકો શનિવારે 3:30 વાગ્યાની આસપાસ ઘરેથી નજીકમાં રમવા ગયા હતા, જે મોડી સાંજ સુધી પરત નહીં આવતા તેમના પરિવારે તેમની શોધખોળ શરૂ કરી હતી. જે દરમિયાન નજીકમાં વરસાદી પાણીથી ભરાયેલ ખાડા નજીક બાળકો રમતા હોવાની જાણકારી મળતા ખાડામાં શોધખોળ કરી હતી, જેમાં ત્રણેય બાળકોના મૃતદેહો મળી આવ્યા હતા. એક સાથે 3 માસૂમ બાળકોના મૃતદેહો મળી આવતા પરિવારમાં આક્રંદ છવાયો હતો. બાળકોના મોતને કારણે સમગ્ર પંથકમાં પણ અરેરાટી ફેલાઈ ગઈ હતી. તિવારી પરિવારના મૃતક જુડવા હર્ષ અને રિદ્ધિ 4 ભાઈ બહેન હતા, જેમાં 3 બહેનો વચ્ચે એક જ ભાઈ હતો. મૃતક બંને પરિવારમાં સૌથી નાના હતા. બનાવના દિવસે તેઓ બિલ્ડિંગની નીચે પાર્કિંગમાં રમી રહ્યા હતા. દરમિયાન રમતા રમતા બિલ્ડિંગની નજીક આવેલા વરસાદી પાણી ભરેલા એક ખાડા નજીક પહોંચ્યા હતા, જેમાં આ બાળકો ડૂબી ગયા હતા. ત્રણેય બાળકોને તેમના પરિવારે પાણીના ખાડામાંથી બહાર કાઢી હોસ્પિટલમાં લઈ ગયા હતા, પરંતુ તબીબોએ મૃત ઘોષિત કરી ડુંગરા પોલીસને જાણ કરી હતી. મોડી રાત્રે ત્રણેય મૃતદેહોને પીએમ માટે મોકલી પોલીસે વધુ તપાસ હાથ ધરી હતી. જો કે આ ગમખ્વાર ઘટનામાં જે પરિવારના 3 બાળકો મૃત્યુ પામ્યા છે તે પરિવારના સભ્યોનું આક્રંદ કાળજું કંપાવનારું હતું. વહાલ સોયા બાળકોને ખોવાના દુઃખમાં તેઓના આંખમાંથી આંસુ સુકાતા ન હતા.
बस ग्राउंड में खेल के मैं थोड़ा सा आ जाऊंगा, बस थोड़ा सा। एक लड़की आई बुलाने, वो खाना खा रहे थे। मैं बोली अभी मेरे बाबू लोग नहीं जाएंगे, खाना खा रहे। वो उसको मैं बोली तुम जाओ, फिर वो वहीं कहीं खड़ी रह गई, पता नहीं कब सन की मार दी। तीनों के तीनों चले गए खेलने, वापस आए ही नहीं। हाँ माँ भैया बोला मम्मी, मैं बोली बाबू खाना छोड़ के चला गया। ऐसे खाना खाना रखा रह गया प्लेट में। तब मैं नीचे मेरा बाबू नीचे मिला तो मैं बोली, मैं बोला मम्मी एक बिस्किट दिला, एक कुत्ता आया इधर ग्राउंड में, उसी के पीछे पागल हुए थे आज जब से वो कुत्ता था मम्मी। फिर कुछ टाइम होने लगा तो मैं बोली अभी तक आए नहीं, इससे भी बोली करें वो लोग नीचे खेलने गए, अभी तक आए नहीं। अच्छा ठीक है, तुम घर में काम करती रहो, मैं देखती हूँ। मैं गई नहीं। ये बोली मम्मी राम लली और उसी के साथ में खेल रहे हैं। मैं बोली खेल रहे हैं तो तीनों जहाँ होंगे तीनों एक ही जगह होंगे। किसी से पूछी, कोई बोला कहीं मेला में गए। अगर इतना कोई भटकाया नहीं होता तो मैं तुरंत वहीं पानी में कूद जाती। अगर कोई बोला किसी पानी में मैं देख कूदते हुए तो मैं किसी को नहीं चिल्लाती, मैं खुद ही कूद जाती उसमें। पर कोई बोलता था इधर मेला में गए, कोई बोला उधर गए। मैं उतना टाइम उधर उधर वेस्ट कर दी। सबसे पहले मैं वहीं गई, पर मैं मत ही मर गई। मैं वहाँ से जाके वापस आ गई। वहाँ बैठा था एक लड़का, उससे भी मैं बोली मैं राम लली को ढूंढ रही हूँ, तेरा यार उसी कहाँ है, उसी के साथ होंगे। तो बोला हाँ आंटी, मैं भी यार उसी को हेर रहा हूँ, मेरी बहन जहाँ होगी वहीं तुम्हारे राम लल्ली भी होंगे। रो रहा था वो, तो मैं बोली हो सकता है इसकी भी बहन नहीं मिल रही इसीलिए रो रहा है। फिर वहाँ से मैं वापस गई गार्डन में कि हो सकता है गार्डन में, वहाँ गई, फिर आई, फिर गई वहाँ, उससे लड़के को पकड़ी। फिर वहाँ मैं पूछी बता तू जान रहा है पर बोल नहीं रहा है, तू बता ना, मैं तू डर रहा है, डर से नहीं बोला। तब बोला हाँ आंटी मैं अपने मम्मी पापा को डर रहा हूँ। वहाँ तक मैं जाके नहीं पकड़ पाई, पर पहले ही मैं वहीं चली गई थी जब सब बोला।
ઘરમાંથી આવી 3:30 વાગે, મને કીધું મમ્મી ચાય બનાવી છે? મેં કીધું ના નથી બનાવી. મેં કીધું 4 વાગે ચા બનાવીશ મેં. તો કે મમ્મી સારું, મેં નીચે રમતી છે, પછી ચા પીવા મને બોલાવજે. મેં કહું સારું, મેં બોલાવીશ. તો 4 વાગ્યા તો પછી મેં ફટાફટ મેં એને નીચે શોધવા ગઈ. મેં મારી છોકરી હજુ આવી છે એમ નથી. પછી સીધી ઉપર બી જઈને જોઈ આવી, ઉપર બી ના મળી. નીચે પાર્કિંગમાં બધે શોધીએ પણ કેથે ના મળી. પછી તે બાજુ બે બાજુ આમ બધે ફર્યા પણ કેથે નથી મળી. આરુષિ 9 વર્ષની, એ તે બાજુ ગનારાબાદથી તે બાજુની સાઈડે મળી. હા, પાણીમાંથી પેલા ભાઈએ જ કાઢ્યું, અમને તો ખબર જ નથી. ઊંડું તો હવે ખબર નથી મને કેટલું ઊંડું હશે, ખાસું ઊંડું હશે, મને ખ્યાલ નથી એટલું બધું. બે છોકરીઓ ઉપરવાળી હતી અને મારી છોકરી, એટલે સંગાતે જ એ લોકો બે જણી ત્રણે ત્રણ સાથે જ રમતી બમતી બધી સાથે જ એ લોકો હતી, ત્રણે ત્રણ જણીઓ, મારી છોકરી બી ને એ બે છોકરી બી સાથે જ. એટલે હાલમાં તો એ લોકો 3 જણા હતા, હા, ત્રણે ત્રણ સાથે જ.
चार भाई बहन थे, उन लोग आरुषि के साथ खेलने गए थे वहाँ पानी में नहर के पास।
एक ही माल है।
फिर नहाते नहाते इन लोग गए थे नहाने, पानी में डूब गए। उसका भाई देखा था पर डर के मारा बता नहीं रहा था कि वहाँ पे गए। बैठे बैठे हम लोग पूरे छड़वाड़ा में ढूंढे, नहीं मिले।
इतना उसको फुसलाई, बेटा तू डर रहा है तो बता मेरे से।
फिर बाद में मेरे को बोला वो, मैं नहीं बताऊंगा, तेरे भाई बहन वहाँ पे डूबे हैं, तू भी रोने लगेगी। तो मैं बोली चल। तो हम लोग जा रहे थे, पीछे से मम्मी पापा सब आए। हम लोग गए वहाँ पे ढूंढने, सबको बोले भैया कूद के देखो, इसमें मेरे भाई बहन है, कूद के देखो। कोई नहीं कूदा, बोला बहुत गहरा पानी में डूब जाऊंगा।
हमारे एक
फिर रात हुई, हम लोग ढूंढते ढूंढते नहीं मिले। फिर बाद में पापा को मम्मी फ़ोन की, पापा आए, पानी में कूदे, भाई बहन को बाहर निकाले, फिर हरिया हॉस्पिटल लेके गए।
વલસાડ શહેરમાં ધોધમાર વરસાદ વરસતા છીપવાડ અંડરપાસમાં વરસાદી પાણી ભરાઈ જતાં ગરનાળું બંધ થઈ ગયું. પાલિકાની પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખુલ્લી પડી. વલસાડ શહેરમાં વહેલી સવારથી ધોધમાર વરસાદ પડી રહ્યો છે, જેના કારણે શહેરના વિવિધ વિસ્તારોમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે. સાથે જ વલસાડના છીપવાડ અને મોગરાવાડી ગરનાળામાં પાણી ભરાઈ ગયા હતા, જેના કારણે નગરપાલિકાની પોલ ખુલ્લી પડી ગઈ છે. પાલિકાએ પ્રી મોન્સૂન કામગીરીમાં ભારે બેદરકારી દાખવી છે. વલસાડ છીપવાડ ગરનાળામાં પાણી ભરાઈ જતાં 40 ગામોના લોકોને આવવા જવા માટે ભારે તકલીફો પડી હતી. છીપવાડ અંડરપાસમાં વરસાદી પાણી ભરાઈ જવાના કારણે વાહન ચાલકોએ ખેરગામ રોડ ઉપર જવા માટે વલસાડ રેલવે ઓવરબ્રિજ અને કાપરી ઓવરબ્રિજ થઈને જવું પડ્યું હતું. વરસાદના કારણે ઓવરબ્રિજ ઉપર પણ ટ્રાફિક જામ થઈ જતા વાહન ચાલકો ફસાઈ ગયા હતા. વલસાડ શહેરમાં ભારે વરસાદ પડવાના કારણે નગરપાલિકાની બેદરકારી બહાર આવી છે. ઉમરગામ મામલતદાર કચેરીમાં રઢિયાળ તંત્ર રજૂઆત કરવા જનાર દલિત આગેવાનને મામલતદાર દ્વારા તતડાવીને 107ની કાર્યવાહી કરવા ચીમકી આપી. ઉમરગામ ખાતે રહેતા રમણભાઈ કે જેઓ પ્રજાના પ્રશ્નો લઈને વર્ષોથી મામલતદાર કચેરીમાં રજૂઆત કરવા જતા હોય, વર્તમાન મામલતદાર જૈનીશ પાંડવો દ્વારા તેઓને ધમકાવી 107ની કાર્યવાહી કરવા ચીમકી આપી હતી, જેને લઈ દલિત આગેવાન દ્વારા મીડિયા સમક્ષ ઉભરો ઠાલવી ન્યાય માટેની માંગ કરી હતી. તેઓએ મામલતદાર કચેરીમાં રેડિયાળ તંત્ર ચાલતું હોવાનું જણાવી અરજદારોને નોટિસ દ્વારા જાણ થાય તે પહેલાં મામલતદાર કચેરીમાં એન્ટ્રી પડી જતી હોવાના આક્ષેપો કર્યા હતા. સાથે જ વધુમાં તેઓએ મામલતદાર કચેરીમાં અધિકારીઓની મિલીભગતથી ગોરખધંધો ચાલતો હોવાની વ્યથા ઠાલવી હતી. કચેરી ખાતે સરંડા વિસ્તારના અરજદારો ન્યાય માટે આવ્યા હતા. તેઓની જમીન અન્ય કેટલાક વ્યક્તિઓએ ખોટી રીતે પચાવી પાડી હોય, જે અંગે ન્યાય માટે મામલતદાર કચેરી આવ્યા હતા. પરંતુ છેલ્લા 2 દિવસોથી શાળા પ્રવેશોત્સવ અને બપોરે 12 વાગ્યા સુધી કચેરીમાં મામલતદાર ઉપસ્થિત ન હોય અરજદારોએ કલાકો સુધી રાહ જોવી પડી હતી, જે દર્શાવે છે કે ઉમરગામ મામલતદાર કચેરીનો વહીવટ ગયો છે. જિલ્લા અધિકારી ઉમરગામ મામલતદાર કચેરીની કામગીરી બાબતે સમીક્ષા કરે અને અરજદારોને ન્યાય મળે તે દિશામાં યોગ્ય કાર્યવાહી કરે એવી લોકો માંગ કરી રહ્યા છે.
ઉમરગામ તાલુકામાં મેં કેટલીક વાર રજૂઆત કરવા જતાં અમારા રસ્તા હોય કે પાણીનો પ્રશ્ન હોય તો મેડમ મારે રજૂઆત કરીએ કે ભાઈ મામલતદારની અંદર એ ધારાની અંદર ચાલતી કૌભાંડ કે નોટિસ પહેલાં પછી મળે છે અને તેના પહેલાં પ્રમાણિત થઈ જાય છે જમીનને. અને બીજું કે અહીંયા પીવાના પાણીની પણ સુવિધા નથી. એ મામલતદારની ફરજ બને છે કે પાણી બેસવાની સુવિધા હોવી જોઈએ, પંખા નથી. અને બીજું કે ઉમરગામમાં જ્યારે લોક દરબારની ચર્ચા થાય છે, લોક દરબાર હોય ત્યારે એને એમ કે પ્રશ્નનો ઉકેલ થાય છે, પણ પ્રશ્નનો ઉકેલ થતો નથી. આ હું ગુજરાતના મુખ્યમંત્રીના પાસે રજૂઆત કરવા માંગુ છું કે ગુજરાતના મુખ્યમંત્રી જો લોક દરબાર ચલાવતો તો તેના પ્રશ્નનું નિરાકરણ આવવું જોઈએ. છતાં આ લોકશાહીની અંદર આર્થિકોને દબાવવામાં આવે છે અને તેને નબળાને કે કહે છે કે તમે રજૂઆત કરવા છે તો હું તમને 108(7)માં ઘાલી દઈશ. શું આ પ્રજાના હિત માટે અમારે કામ કરવાનું નહીં? પ્રજાના અમે દલિતો કાર્યકર્તા છે, દલિતોની વ્યક્તિ કે આદિવાસીની હોય, કોઈ જમીન લઈ લે કૌભાંડમાં જ પકડાતા હોય તો જમીન પણ એ લોકોને બીજાની વારસાઈ થઈ જાય છે અને વારસાઈ થઈ જાય તો બચારાને અપીલમાં જવા કહે છે, તો અપીલમાં જાય કેવી રીતે? કે બચારા ગરીબ માણસ પૈસા લાવે ક્યાંથી? અને આ પૈસાના ખેલ ચાલી રહ્યા છે. અને આપણે રજૂઆત કરવા જતા કે તમારે અંદર આવવાનું નહીં, અંદર કેટલું જાતની અધિકારીઓને મિલીભગતની અંદર કામ કરી રહ્યા છે, છતાં બી કોઈ બોલવા તૈયાર નથી. કેમ કે માણસ કહેવા જાય તો આપણે ગુનેદાર, પણ એના જ વસ્તીઓને તપાસ કરવામાં ખુદ જમે આજે એન્ટ્રી 2001થી 2024 સુધીની જો એન્ટ્રી કરવામાં આવે તો કેટલાની અપ્રમાણિતના દાખલાના લીધે બચારા આજે વર્ષો વર્ષો સુધી આટા મારી રહ્યા છે. શા માટે? પ્રજાને સુખમાં શાંતિ અને સમૃદ્ધિ જોઈ અને વિકાસના કામમાં આ લક્ષ્ય આપવું જોઈએ. આજે મામલતદાર 5 દિવસ રહે, 10 દિવસ નથી. આજે એવું બધું જાતિના દાખલા લેવા માટે કેટલા લોકોને ફાફા મારવા પડે છે. અને પ્રજાના હિતના માટે અમે સામાજિક કાર્યકર્તા હોય અને અમારા પર જો આવી રીતે ખોટી રીતે દાવો કરતા હોય તો અમે નહીં ચલાવી દઉં. અમે ગુજરાત સરકારના સંવિધાનના હિતે બાબા સાહેબ આંબેડકરે કીધું છે કે સંવિધાનથી તમારે જીવવાનું છે અને સંવિધાનથી જ મરવાનું છે. જય હિન્દ, જય ભારત, જય ભીમ.
શનિવારે વાપીના RGAS સ્કૂલથી છરવાડા તરફનો માર્ગ નાના મોટા સૌ કોઈ માટે ડાન્સ, મસ્તી, ધમાલનો માર્ગ બન્યો હતો. આ માર્ગ પર વાપી નગરપાલિકા દ્વારા સ્વચ્છતા જાગૃતિના સંદેશ સાથે હેપ્પી સ્ટ્રીટ કાર્યક્રમનું આયોજન કરાયું હતું. વાપીને સ્વચ્છ ભારતની યાદીમાં પ્રથમ નંબરે લાવવા નગરપાલિકાએ અનોખા કાર્યક્રમનું આયોજન કર્યું હતું. હેપ્પી સ્ટ્રીટ નામના આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં નગરજનો તેમજ બાળકો સાથે ઉપસ્થિત રહ્યા હતા, તો યુવાનો પણ આ કાર્યક્રમમાં આવ્યા હતા, જેઓએ ઝુંબા ડાન્સ, ઓપન ગરબા રમવા સાથે અન્ય રમતોનો આનંદ ઉઠાવી ભરપૂર મનોરંજન પણ મેળવ્યું હતું.
વાપી નગરપાલિકાએ આ કાર્યક્રમ વાપીને સ્વચ્છ રાખવાની લોકોમાં જાગૃતિ આવે એ માટે રાખ્યો હતો, જેમાં ઉપસ્થિત લોકોને સ્વચ્છતાનું મહત્વ સમજાવી આગામી સ્વચ્છ ભારત અભિયાનમાં વાપીને પ્રથમ નંબરે લાવવા શહેરને સ્વચ્છ રાખવા અપીલ કરવામાં આવી હતી. નગરપાલિકાના આ હેપ્પી સ્ટ્રીટ કાર્યક્રમમાં રાજ્યના નાણાપ્રધાન કનુભાઈ દેસાઈ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા, જેઓએ પાલિકાના આ કાર્યક્રમની સરાહના કરી જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સમગ્ર દેશને સ્વચ્છ બનાવવાનું અભિયાન ઉપાડ્યું છે, ત્યારે સ્વચ્છ ભારતના આ મિશનમાં સહભાગી થવા વાપી નગરપાલિકાએ પણ બીડું ઝડપ્યું છે. વાપી નગરપાલિકાના પ્રમુખ પંકજ પટેલ અને ચીફ ઓફિસર સહિત વોર્ડના સભ્યોએ સુંદર આયોજન કર્યું છે. લોકોને સ્વચ્છતા જાળવવાનો અનોખો પ્રયાસ કર્યો છે. આ કાર્યક્રમ દરેક વોર્ડમાં કરવામાં આવશે, જેના થકી લોકોને સ્વચ્છતા પ્રત્યે જાગૃત કરી શકાય અને વાપીને દેશમાં પ્રથમ સ્વચ્છ શહેર બનાવવાની નેમ પૂરી પાડી શકાય. કાર્યક્રમમાં ઉપસ્થિત નગરજનો, વાલીઓ, બાળકોએ આ અનોખા કાર્યક્રમને વધાવીને જણાવ્યું હતું કે સુંદર આયોજન કરવામાં આવ્યું છે. આવું આયોજન દર સપ્તાહે કે મહિનામાં એકવાર અવશ્ય કરવું જોઈએ.
આપણા દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય શ્રી નરેન્દ્ર મોદી સાહેબે જ્યારે સમગ્ર દેશને સ્વચ્છ બનાવવાનું એક અભિયાન ઉપાડ્યું છે અને આપણા પરમ શ્રદ્ધેય મહાત્મા ગાંધીજીને સ્વચ્છ ભારત આપવાનું એમણે જે બીડું ઝડપ્યું છે, તેના ભાગરૂપે સમગ્ર ગુજરાત સ્વચ્છતા અભિયાનમાં જોડાયું છે. અને તેમાં ખાસ કરીને વાપી નગરપાલિકા જે મહાનગરપાલિકા બની ગઈ છે, એમાં નગરપાલિકાના સૌ કોર્પોરેટરો, પ્રમુખ શ્રી પંકજભાઈ, ચીફ ઓફિસર કોમલબેન, એમણે એક હેપી સ્ટ્રીટનું એક આયોજન કર્યું અને જેમાં લોકોનો જે ઉત્સાહ દેખાયો છે અને વાપીને સ્વચ્છ રાખવા માટે લોકોએ જે પોતાનું કમિટમેન્ટ આપ્યું છે એ અદ્વિતીય છે. અને આ વખતે સમગ્ર ગુજરાતમાં વાપી નગરપાલિકા પ્રથમ આવે એ માટેના પ્રયત્નો જે શરૂ કર્યા છે એને શુભેચ્છા આપું છું અને મને ચોક્કસ ખાતરી છે કે આ પ્રયત્નો સફળ થશે.
बहुत मज़ा आया और यहाँ पे हर मंथ होए।
હું હરિયા પાર્કથી આવી છું. બહુ મજા આવી. આ કાર્યક્રમ હું તો કહું છું અઠવાડિયે અઠવાડિયે થવું જોઈએ. આવી મજા ક્યારે મેં જોઈ નથી જિંદગીમાં, એટલી મજા આવી મને આજે. નહીં, બધા નાના મોટા વૃદ્ધ બધા હતા એટલે બહુ મજા આવી એમ.
બહુ મજા આવી.
ડાન્સ.
ડાન્સ.
ઝુમ્બા કર્યું, ડાન્સ કર્યું, બહુ બધી મસ્તી કરી અમે લોકોએ. યસ.
હા, સાચું કહું, આમાં બહુ મજા આવી. જેને બી આવું એ બધા આવજો, બહુ મજા આવી.
અને હંમેશા બધાએ વાપી ચોખ્ખું અને સ્વચ્છ રાખવાનું છે. મેન હેપી સ્ટ્રીટનો હેતુ એ જ છે કે આપણું વાપી સ્વચ્છતામાં એક નંબર આવે અને બીમારી, રોગચાળો બધાથી દૂર.
બીમારી બી નહીં થાય.
હવે ચોમાસામાં ખાસ તદ્દન ધ્યાન રાખવું પડશે કે સ્વચ્છતા જ એ જ આપણી પ્રાથમિકતા છે.
યસ. જય શ્રી રામ.
જય શ્રી રામ.
અમે બધા સ્ટર્લિંગ થી આવ્યા છે, સ્ટર્લિંગ સોસાયટી થી, નૂતન નગર.
નૂતન નગર, અને અમને બહુ જ મજા આવે છે Happy Street, and we always love to come here for every week. Bye.
We want again to be repeated. Thank you.
Thank you Nagarpalika for organizing wonderful event.
It was a much needed break for every woman. બધા માટે બહુ જરૂરી હતું એન્ડ મારું એ કેવું છે કે એવરી 2-3 મંથ્સ આ થવું જોઈએ.
स्वच्छ भारत, अच्छा भारत। हम वापी Town से आए हैं, एकदम वापी का number 1 आना चाहिए।
Clean. Thank you so much નગરપાલિકા.
Thank you so much नगर पालिका एंड वापी की पूरी पब्लिक और आगे।
ये होता रहे इस पे और बड़ी जगह पे होता रहे एक्चुअली.
ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીના લોકપ્રિય રેડિયો કાર્યક્રમ મન કી બાતનું 111મું સંસ્કરણ પ્રસારણ થયું હતું. મોદી સરકાર 3.0ના ગઠન પછી એકવાર ફરીથી શરૂ થયેલ આ લોકપ્રિય કાર્યક્રમના સીધા પ્રસારણમાં જોડાવા સંઘ પ્રદેશ દમણને આજે અવસર પ્રાપ્ત થયો હતો. ભારતીય જનતા પાર્ટી દાદરાનગર હવેલી તેમજ દમણ દીવ પ્રદેશના અધ્યક્ષ દીપેશ ટંડેલની ઉપસ્થિતિમાં દમણ જિલ્લાના કડૈયા મંડળના માહ્યાવંશી સમાજ હોલમાં ભાજપના કાર્યકર્તાઓ તેમજ અન્ય નાગરિકો આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા. મન કી બાત કાર્યક્રમમાં પ્રધાનમંત્રી દ્વારા કેટલાય વિષયો ઉપર માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. તેમણે જણાવ્યું હતું કે ભારતના કેટલાક એવા પ્રોડક્ટ છે જેની દુનિયાભરમાં ખૂબ જ માંગ છે અને જ્યારે ભારતના કોઈપણ લોકલ પ્રોડક્ટને ઊંચાઈ પર જતા જોઈએ છીએ તો ગર્વથી માથું ઊંચું થઈ જવું સ્વાભાવિક છે. યોગના વિષયમાં તેમણે જણાવ્યું હતું કે યોગ એ માત્ર એક દિવસનો અભ્યાસ બનાવવાનો નથી, પરંતુ નિયમિત રૂપથી યોગ કરવું જોઈએ, જેનાથી જીવનમાં સકારાત્મક બદલાવ થવાનું આપણને અનુભવ થશે. પેરિસ ઓલિમ્પિક 2024ના વિષયમાં તેમણે જણાવ્યું હતું કે ફરીથી એકવાર આપણે આપણા ખેલાડીઓનો ઉત્સાહ વધારવાનો છે. એક વૃક્ષ માતાને નામ અભિયાનના વિષયમાં જણાવ્યું હતું કે માતાના નામથી વૃક્ષ લગાવીને અભિયાન થકી આપણે આપણી માને સન્માનિત કરીશું અને સાથે સાથે ધરતી માતાની પણ રક્ષા થશે. કાર્યક્રમમાં અન્ય પ્રમુખની ઉપસ્થિતિમાં પ્રદેશ ભાજપાના ઉપાધ્યક્ષ મહેશ અગારિયા, નવીનભાઈ રમણભાઈ પટેલ, તરુણાબેન પટેલ, જિલ્લા અધ્યક્ષ અસ્ફીભાઈ દમણિયા, દમણ જિલ્લા પંચાયતના અધ્યક્ષા જાગૃતિબેન પટેલ, સિમ્પલબેન કાટેલા, મજીદ લધાની, નિમેશ દમણિયા, જિલ્લા પંચાયત સદસ્ય વાર્ષિકાબેન પટેલ, સરપંચ ઉર્વશીબેન પટેલ, બીએમ માછી સહિત જિલ્લા મોરચાના પદાધિકારીગણ પણ ઉપસ્થિત રહ્યા હતા.
આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીનો લોકપ્રિય કાર્યક્રમ મન કી બાતનો આજે 111મો એપિસોડ હતો. દમણ જિલ્લાના અંદરમાં અમે આજે સમૂહમાં બેસીને આ કાર્યક્રમનું જીવંત પ્રસારણ જોયું, સાંભળ્યું.
પ્રધાનમંત્રીજીએ આજની મન કી બાતમાં ઘણા વિષયોને આવરી લીધા. સર્વપ્રથમ તો એણે એક બહુ ભાવુક અપીલ કરી, જે એક પેડ મા કે નામ, કે દરેક વ્યક્તિ જે છે એ પોતાની મા જે છે એના પ્રત્યેનો જે કર્જ છે એ ચૂકવવા માટે થઈને સંતાન પ્રયાસો કરતી હોય છે. એ રીતે ભારતીય દરેક નાગરિકે એક વૃક્ષ રોપવું જોઈએ પોતાની માતાના નામ પર. તેમજ તેમણે જે લોકલ ફોર વોકલ જે બિઝનેસ છે એને પ્રોત્સાહન આપવા માટે થઈને એમણે કેરલાના અંદરમાં જે આદિવાસી મહિલાઓ દ્વારા છત્રી બનાવવામાં આવી રહી છે એમનું ઉદાહરણ આપી અને એ બતાવી અને લોકોને આહ્વાન કર્યું કે આ પ્રકારની છત્રીઓ ખાસ વિશેષ પ્રકારની હોય છે, જેને આપણે લેવી જોઈએ, જેથી કરીને આ મહિલાઓ જે છે એમને રોજગાર પ્રાપ્ત થાય.